કાકા, શું નામ તમારું?
મોહનભાઈ.
મોહનભાઈ, બરોબર છે. તમારું વતન?
વતન ભોકરવા ગામ.
અ, તાલુકો?
તાલુકો સાવરકુંડલા.
અચ્છા, સાવરકુંડલા. અને આ શું છે તમારા હાથમાં?
આ શરણાઈ.
તમે ક્યાં વગાડવા જાઓ?
વગાડવા મંદિરે, ભગવાનના મંદિર, માતાજીના મંદિર, પછી લગ્નમાં કોઈ છે લગ્ન પછી એમાંય જાય.
હા હા પણ અત્યારે એવો બધો પ્રોગ્રામ તમને નહીં મળતો હોય. વગાડીને મને બતાવો, હાલો. અરે વાહ! અને કાકા, મેં જોયું તમને બે દિવસથી જોઉં છું ને, તમે દુકાને જઈ જઈને થોડું થોડું માગો, એ થોડુંક દુઃખ તો લાગતું હશે ને? કાંઈ નહીં કાકા, કોઈ ચિંતા નહીં કરો. અને છે ને, મારા તરફથી આ લ્યો, જમી લેજો હો ગમે ત્યાં.